Hariom. Good afternoon. જો ભાઈ, એકમ બીજો છે અને પેજ નંબર 20 અને પ્રવૃત્તિ નંબર છે ભાઈ 10. જો, શું લખેલું છે? વ દેખાય છે તમને? તમારી ચોપડીમાં જુઓ. વ, ર, સ, દ. પછી આકાર શોધી, આકાર નહીં પણ શું? શબ્દ કે મૂળાક્ષર શોધી. આ વરસદ જેવો આકાર, બરાબર? એને શું કહેવાય? વરસદ, એના જેવો આકાર, એમ કે વરસદ જેવું જ આકાર શોધી તેના ઉપર તમારે ચોરસ કરવાનું છે. તો સૌથી પહેલાં કયો મૂળાક્ષર આપણે લેવાનો છે? વ. જુઓ, આવો મૂળાક્ષર વ. શું શોધવાનું છે ભાઈ? વ. આવો વ શોધી અને એની ઉપર ચોરસ બનાવતા જાઓ. ચલો, હાલો, વ શોધી અને એની ઉપર સરસ મજાનું ચોરસ ખાનું બનાવવાનું છે ભાઈ. Very good. ચલો, કરતા જાઓ. હાલો, બોલવાનું. વ. હા, વેરી ગુડ. હા, ચલો, ગોતતા જાઓ. વ વ જે આવતો હોય ત્યાં તમારે, વેરી ગુડ, મસ્ત ચોરસ બનાવવાનું, પેન્સિલની અણી કાઢવાની. વ વ જે આવતો હોય છે, વેરી ગુડ. એકલો વ જ હો, ફક્ત વ જ હોવો જોઈએ, એની આગળ પાછળ કાંઈ નહીં એમ. Very good. પછી કેટલા વ છે એ મને કહેવાનું છે હો, ગણતરી કરીને. ફક્ત વ જ, જેન્સીબેન, ફક્ત વ ઉપર જ કરો અને કેટલા વ થયા એ મને કહો. કેટલા થયા? કેટલા થયા ગણો. એક 5 કે છે ને એક 6 કે છે, એક 9 કે છે. ફક્ત વ જ કીધો તો, આવો વ જ, આગળ પાછળ કાંઈ નહીં એમ. કેટલા થયા? અમુક 7 થાય છે, અમુકને 11 થાય છે, અમુકને 5 થાય છે. આપણે જોઈ લઈએ સાચું કેટલું કોનું. બધાના અલગ અલગ જવાબ આવે, આપણે ચેક કરી લઈએ. ચલો જુઓ, આ 1, 2, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. Very good. તો કોનું સાચું? હીરવાબેનનું. કેટલા વ થવા જોઈએ ભાઈ? 9. ગોતો ભાઈ, કોણ ભૂલી ગયું? કયા વને ભૂલી ગયા? ગણતરી કરીને 9 છે એ વ થવા જોઈએ. જેને થઈ જાય એ હાથ ઊંચે કરો. Very good. કેટલા હતા?
10.
10. હવે તમારે શોધવાનો છે ર મૂળાક્ષર, રમકડાનો ર. ચલો, ફક્ત જો ર ને કાનો ન હોવો જોઈએ, માત્ર એ નહીં, રસ્વ નહીં, દીર્ઘ નહીં, ફક્ત ર જ ગણવાના છે હો. એક, પછી ગણવાના છે હારોહાર. જો એક તો બોર્ડર કરેલો જ છે, બરાબર? પછી એને લાઈનમાં જુઓ છે ને, એટલે બે, પછી હા બીજી લાઈનમાં ત્રણ. હા ચલો ત્રણ, પછી અહીંયા આ ચાર, ચાર છે. કેટલા છે? ચાર ર. બધા કરી નાખો. હાલો, મૂળાક્ષર ગોતવાનો છે સ. કોનો સ થાય ભાઈ?
સસલાનો.
અરે વાહ ભાઈ વાહ, સસલાનો સ. ચલો ગોતો સ. કેટલા છે? ફક્ત સ જ ગોતવાનો હો, ગણવાના છે. સે માત્ર હોય એ નહીં. જુઓ, આ એક,
આ બે, ત્રણ,
પછી બે, અને ક્યાં છે ભાઈ ત્રીજો? આઈ રહ્યો. હા, ત્રણ કરી દીધું ભાઈ.
ત્રણ.
સસલાભાઈનો સ. ચલો ભાઈ, હવે આપણે છેલ્લો મૂળાક્ષર છે ભાઈ દ. કોનો દ?
દડાનો.
દડાભાઈનો દ. ચલો ભાઈ, ગોતવાનું છે, બધાય ગોતવાના છે. દ દ દ દ દ દ દ દ દ દ. આઈ રહ્યું. હા ભાઈ, બે જ દ.
બે, બે દ.
Very good. ચલો બધાએ સાચું કરી દીધું? દેવ્યાંશી બેન પાર્ટીમાં લખી દેજો, સાચું કરી દીધું. Very good. ચલો, વ કેટલા છે?
10.
10. ર કેટલા હતા?
ત્રણ.
ત્રણ. ત્રણ હતા?
ચાર.
ચાર. ચલો ભાઈ, સ કેટલા હતા?
બે, ત્રણ.
ત્રણ. વેરી ગુડ, પ્રિયલબેને યાદ રાખ્યું છે. ચલો ભાઈ, અને દ કેટલા છે? બે. ક્લેપ કરી દો ભાઈ.